ચૂંટણી ભલે વિસાવદર અને કડીમાં હોય, પણ સાથે સાથે અમરેલી અને આદિવાસી પટ્ટો પણ ગુજરાતમાં એટલો જ ચર્ચામાં છે. આજે વાત કરવી છે આદિવાસી પટ્ટામાં ચાલતી રાજનીતિને લઈને. પુણ્યશ્લોક અહલ્યાબાઈ હોલકરની જન્મ જયંતિ અને નર્મદાના રાજપીપળામાં એની ઉજવણી, એ ઉજવણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના નેતા અને ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા એ કાર્યક્રમમાં પહોંચે છે. ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય કમલમ, ત્યાં આ ઉજવણી થઈ રહી છે અને એ ઉજવણીમાં પહોંચી અને એવું કહે છે કે આપણા બનાવેલા સીસી રોડ 5 મહિના પણ નથી ટકતા, આપણને શરમ આવવી જોઈએ. કેમ કે ભારતીય જનતા પાર્ટી જો બધી જગ્યાએ હોય અને આપણે આ પ્રકારના કામ કરતા હોય, કાર્યકરો ગુણવત્તા ન જાળવી શકતા હોય, આપણા અધિકારીઓ ગુણવત્તા ન જાળવી શકતા હોય, તો એ બહુ શરમજનક બાબત કહેવાય. ત્યાર પછી એ પ્રતિક્રિયા આપે છે માધ્યમોને કે ભાઈ, ભરૂચમાં સાંસદ મનસુખ વસાવા છે, પોતાની જ પાર્ટીને ઝાટકી રહ્યા છે, પોતાની જ પાર્ટીને આડે હાથ લઈ રહ્યા છે, આવું કેમ કર્યું? જ્યારે પત્રકારોએ આવો સવાલ કર્યો તો એમણે કહ્યું કે અમારી પાર્ટીમાં કામ બહુ જ સારા થયા છે, હું સ્વીકારું છું કે ગુણવત્તા નથી જળવાતી. એ પોતે એ વસ્તુનો સ્વીકાર પણ કરે છે કે કૌભાંડો થયા છે મનરેગામાં, એ પોતે સ્વીકાર કરે છે કે રસ્તાઓ નથી બન્યા અને બન્યા છે તો એની ગુણવત્તા થર્ડ ક્લાસ છે. એની સાથે સાથે સવાલ પૂછવામાં આવે છે ચૈતર વસાવા વિશે. જ્યારે ચૈતર વસાવા વિશે સવાલ પૂછાય છે તો મનસુખભાઈ એવું બોલે છે કે ચૈતરભાઈ 3-4 વર્ષથી કામ ચાલી રહ્યું હતું ત્યારે ક્યાં હતા? જ્યારે આ કામો પતી ગયા પછી એ સામે આવ્યા પછી મુદ્દો ઉપાડવાનો અર્થ શું? એ એવો સવાલ કરી રહ્યા છે. સાથે આરોપ પણ લગાવી રહ્યા છે ચૈતરભાઈ પર કે સેટિંગ કરી લે છે ચૈતર વસાવા, જ્યાં જેટલી જેટલી જગ્યાઓ પર સેટિંગ થાય છે ત્યાં સેટિંગ કરી લે છે અને જ્યાં સેટિંગ નથી થતું ત્યાં એ સંકલન સમિતિની બેઠકમાં કે પછી વિધાનસભામાં કે જનતાની સામે એ મુદ્દાઓ ઉઠાવે છે. બીજું શું કહ્યું છે એમણે ચૈતર વસાવાને લઈને એ સાંભળો.
હું ચૈતર વસાવાને એમ કહું છું કે જે સમયે એને સાવધાની રાખવાનું હોય, હું ચૈતર વસાવાને એમ કહું કે ડેડિયાપાડા તાલુકામાં એવી ગ્રામ પંચાયતો કે જે ચૈતર વસાવાના નેતૃત્વમાં કામ કરનારા સરપંચો છે, હું એના જ ગામ બોગજ ગામમાં વાત કહું તો બોગજ ગામમાં આ મનરેગાનું કામ ચાલતું હતું અથવા તો એની આસપાસ જે ગ્રામ પંચાયતોમાં આ મનરેગાના કામો ચાલતા હતા તે વખતે ચૈતર વસાવા કે એના લોકો ક્યાં ઊંઘતા, કામ થતું તે વખતે કાળજી કેમ ના રાખી અને આજે 3, 4, 5 વર્ષ થઈ ગયા પછી એ મુદ્દાને ઉછાળો છો? એ રીતના આ એક યોજના પૂરતો નહીં, ઘણા બધા મુદ્દાની અંદર ચૈતર વસાવા શું કરે છે, જ્યાં સેટિંગ કરવાનું સેટિંગ કરી લે છે અને પછી એને ક્યાંક સંકલનની મિટિંગમાં લાવે છે, ક્યાંક વિધાનસભામાં પ્રશ્ન લાવે છે, કોઈ મીડિયા કોન્ફરન્સ કરીને આ સરકારને બદનામ કરવાના પ્રયત્નો છે. કામો થયા છે, આ કદાચ ગુણવત્તા નથી જળવાતી એ હું સ્વીકારું છું. અને એનું પણ એક કારણ છે, ઓનલાઈન ટેન્ડર હોય છે, ઓનલાઈન ટેન્ડરમાં જે કોઈ ભરે એમાં પારદર્શક વહીવટ છે, જે કોઈ ભરે એને એ કામ કરવાનું છે, પણ એ કામ સાચું થાય એના માટે નીચેથી કાળજી રાખવી પડે, સરપંચોએ કાળજી રાખવી પડે, તાલુકા પંચાયતના લોકો, જિલ્લા પંચાયતના લોકોએ, ધારાસભ્ય, સંસદ સભ્ય, અમે બધા જ લોકોએ કાળજી રાખવી પડે. અને જે તે સમયે કેમ આ પ્રશ્ન નથી ઉઠાયો અને આખું પતી ગયા પછી, કામ થઈ ગયા પછી એનું જે કોઈ બધા લોકોએ સેટલમેન્ટ કરી ગયા પછી આ પ્રશ્ન ઊભો પડે. આખા ગુજરાતમાં આ સ્થિતિ છે. પણ હું વિશ્વાસ સાથે કહું કે ભૂતકાળની સરકારમાં પેપર પર કામ થતા હતા, આજે કામ થાય છે, કામ થાય છે ચોક્કસ કે ગુણવત્તા પૂરેપૂરી નહીં જળવાય એ વાત ચોક્કસ છે. પણ આજે પહેલાના કરતા મનરેગાની અંદર આખા ગુજરાતની અંદર કામ થયા છે અને જ્યાં નથી થયા, જ્યાં છે ત્યાં સરકારે કોઈ એવા લોકોને છાવર્યા નથી, એવા લોકોને બચાવ્યા નથી. જ્યાં પણ કોઈ ગંધ આવી છે, જ્યાં પણ તપાસ કરવાનો વિષય આવ્યો છે, ત્યાં કોઈ પણ જાતના ગમે તેટલો મોટું માથું હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી ભૂપેન્દ્રભાઈ પટેલે લીધી છે.
જ્યારે આ જ મુદ્દે અમે ચૈતર વસાવાનો સંપર્ક કર્યો અને એમને પૂછવાનો પ્રયત્ન કર્યો કે મનસુખભાઈ તમારા પર એવો આરોપ લગાવી રહ્યા છે કે તમે તો સેટિંગ કરી લો છો, ત્યારે ચૈતર વસાવાએ શું કહ્યું એ સાંભળો.
મનસુખભાઈ આમ તો સિનિયર સાંસદ છે, વડીલ છે અને એક જવાબદાર સાંસદ છે. પોતે કોઈ પણ સ્ટેટમેન્ટ આપે એટલે એ પોતે એલફેલ વાતો મૂકે છે. એમના પર જો કોઈ પુરાવા હોય કે ચૈતરભાઈ વસાવાએ કોઈ સાથે આવી બાબતોને લઈને બેઠક કરી છે, કોઈની પાસે પૈસા લીધા છે, તો એમની સરકાર છે, એમના અધિકારીઓ છે. અહીંયા તો જેટલા પણ કામો થાય છે તો ભાજપના લોકો જ કામ કરે છે. એમણે કાયદેસરનું મારા પર કરી લેવું જોઈએ. બીજું, હું ક્યાંય પણ બોલું છું, હું પુરાવા વગર નથી બોલતો. મેં હીરા જોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરણ વિશે હું બોલ્યો ને ભરૂચમાં એફઆઈઆર થઈ ગઈ. કેમ? કેમ કે મારી પાસે પૂરતા પુરાવા છે. નર્મદા માટે હું બોલ્યો છું, નર્મદાના મારી પાસે પુરાવા છે. હું મનસુખભાઈ હોય કે એમના બીજા સંગઠનના જિલ્લાના પ્રમુખ હોય કે બીજા લોકો હું કરે છે, હું ક્યારેય, મારો સ્વભાવ એવો નથી કે હું કોઈની સાથે વ્યક્તિગતમાં પડતો નથી. એ તો મનસુખભાઈથી લઈને બધાની કુંડળી મારી પાસે છે, પણ હું સ્વાભાવિક પણ એમાં પડવા માંગતો નથી. કેમ? કેમ કે મારો ધ્યેય આદિવાસી ગરીબ લોકોને રોજગારી આપવા માટેની યોજના મનરેગા યોજના, એમાં કૌભાંડ કરનારા લોકો હવે કોના આશીર્વાદથી કૌભાંડો થયા હશે ભરૂચ ને નર્મદામાં આ વિસ્તારોમાં, એ તો બધા જાણે છે, દુનિયા જાણે છે. એટલે હું ક્યારે મારે વ્યક્તિગત મનસુખભાઈ સાથે ઝઘડા નથી, એટલે એમની સાથે હું વ્યક્તિગત એમની સાથે પડવા માંગતો નથી. પણ નર્મદા જિલ્લામાં જે 400 કરોડના કૌભાંડ થયા, મનસુખભાઈએ જાણી લેવું જોઈએ. એ બાબતની અરજી આજે પણ તમે એસપી કચેરીમાં જઈને ભાઈ તપાસ કરી લે મનસુખભાઈ. 2022, 2021 અને 2022માં અમારી અરજી પણ ત્યાં પડેલી છે. એમાં કોના કોના વ્યક્તિગત સ્ટેટમેન્ટો લેવામાં આવ્યા, અમારા સ્ટેટમેન્ટો એ પણ ત્યાં પડેલા છે. અમે આવેદન પત્ર સરપંચોને લઈને આપ્યું, એમાં 31 જેટલા સરપંચો ડેડિયાપાડાના હતા, બીજા સાગબારાના હતા, બધાની સહી સાથેની યાદી ત્યાં પડેલી છે. તો મનસુખભાઈ, અમે આટલો બધો વિરોધ કર્યો તો મનસુખભાઈને પણ મળ્યા હતા. જે તે વખતે સરપંચ પરિષદ, નર્મદા જિલ્લાનો આખું સરપંચ પરિષદ મનસુખભાઈને પણ મળ્યા હતા, એમને પણ કીધું હતું. પણ મનસુખભાઈ આ જલારામ એન્ટરપ્રાઇઝને લાવવા સૌથી મહત્વનો ફાળો પણ બચુભાઈ ખાબડ પછીનો હોય તો મનસુખભાઈનો છે.
હા, મનસુખભાઈને પૂછો તમે, એમની કેરી કેવી લાગતી હતી, એમનો પ્રસાદ કેવો લાગતો હતો, મનસુખભાઈ જવાબ આપે.
તો ચૈતર વસાવા કહી રહ્યા છે કે મનસુખભાઈ હીરા જોટવાના બચાવમાં ઉતર્યા છે. હીરાભાઈ જોટવાની ભરૂચની અંદર જે એમના જાણીતા લાગતા વળગતાઓની જે એજન્સીઓ છે એને બચાવવા માટે કામ કરી રહ્યા છે. ભરૂચના જંબુસર, આમોદ, વાગરા સહિતના વિસ્તારોમાં જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ દ્વારા કામ કરવામાં આવ્યા મનરેગા અંતર્ગત, અને એ કામોમાં કૌભાંડ સામે આવ્યું, એની ફરિયાદ નોંધાઈ. તો ચૈતરભાઈ એવો સવાલ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ કામો થઈ રહ્યા છે, તો મનસુખભાઈ પોતે પણ જાણે છે, મનસુખભાઈ જાણે છે, છતાંય એ મુદ્દા ઉપર સવાલ નથી કરતા. એ પણ કામ થતું હતું ત્યારે બોલી શકતા હતા, એ કેમ ન બોલ્યા એ સવાલ પણ ચૈતર વસાવા કરી રહ્યા છે. રાજનીતિની વચ્ચે સવાલ એ છે કે છેવાડામાં વસતો એ આદિવાસી માનવી કે જેના વિકાસ માટે સરકાર કરોડો રૂપિયા આપે છે, પણ એમના સુધી પહોંચે છે કેટલા? આ સૌથી મોટો સવાલ છે. અને જો પહોંચે છે તો એમાંય આવી રીતે વચેટિયાઓ, એજન્સીઓ એ રૂપિયાને ખાઈ જાય છે. તો એ આદિવાસી વિસ્તાર અને આદિવાસી પટ્ટો કે જ્યાં આજે પણ પ્રસૂતિની પીડા સહન કરતી મહિલાઓ એ સહન કરતા કરતા જ મરી જવા માટે મજબૂર બને છે, એ આદિવાસી વિસ્તારોનો ખરેખર જમીન પર, ધરાતળ પર વિકાસ ક્યારે થશે એ સૌથી મોટો સવાલ છે. તમે શું માની રહ્યા છો આ રાજનીતિ પર અને આદિવાસી પટ્ટામાં થતા વિકાસ પર, એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.